જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં રુદ્ર સંહિતામાં વર્ણવેલ ગણપતિનો જન્મ બાળકનો શિરછેદ શિવે બાળકને સજીવન કર્યો ગણપતિએ પૃથ્વીની પરિક્રમા કરી તારકાસુરના પુત્રોની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવપુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ વિડીયોમાં શિવપુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવી બોલો ભગવાન મહાદેવની જય એક સમયે જય અને વિજયા નામની બે સખીઓને સાથે લઈ પાર્વતી ફરી રહ્યા હતા

તમારી શક્તિથી પુત્ર ઉત્પન્ન કરજો કહી શિવ તપ કરવા ચાલે તે સમયે પાર્વતીએ પોતાના શરીરના મેલ માંથી પોતાના યોગ બળે એક સુંદર અને બળવાન પુત્ર ઉત્પન્ન કર્યો જે ગુણ હતો તીવ્ર બુદ્ધિમાન હતો પાર્વતીએ બાળકના હાથમાં એક શસ્ત્ર આપ્યું અને સૂચના આપી કે હે પુત્ર હું જ્યારે સ્નાન કરવા જાઉં ત્યારે તારે આ શસ્ત્ર લઈ દ્વારે ઊભા રહેવાનું અને કોઈને પણ અંદર પ્રવેશવા દેવા નહીં ઘણા વખત પછી ભગવાન ભોળાનાથ તપથી નિવૃત્ત થઈ નિવાસ આવ્યા તો એમણે એ બાળકને દ્વાર ઉપર શસ્ત્ર લઈ ચોકી કરતો જોયો તેમ છતાં શિવજી ભવનમાં જવા લાગ્યા ત્યારે પેલા બાળકે તેમને રોક્યા અને કહેવા લાગ્યો મારી માતાનો આદેશ છે કે કોઈને પણ અંદર આવવા દેવા નહીં માટે હું તમને પ્રવેશ કરવા નહીં દઉં ત્યારે શિવજી બોલ્યા અરે બાળક આ ઘર મારું છે અને આ નિવાસસ્થાનનો હું સ્વામી છું અને જેને તું માતા કહે છે એ પાર્વતી મારા પત્ની છે એટલે મારા ઘરમાં મને જતો તું કેમ અટકાવી શકે આટલું કહી ભગવાન શિવ અંદર જવા લાગ્યા તો બાળકે પરિવાર એમને રોક્યા

એ સમયે તમને હે નારદ આની જાણ થતા તમે ઈન્દ્રાદી દેવોને જાણ કરી સૌ ભેગા મળી તમે ધામમાં આવ્યા ત્યારે સૌ પેલા એ બાળકને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો

આથી પાર્વતીને ભયાનક ક્રોધ ચડ્યો તેમણે પોતાની શક્તિથી 1 લાખ શક્તિઓને ઉત્પન્ન કરી અને આદેશ આપ્યો કે મારા પુત્રની હત્યા કરનારને તથા તેને સાથ આપનારા તમામને પક્ષ કરી જાઓ પાર્વતીના આદેશથી ભયાનક ચીસો પાડતી કાળજાગ સમી શક્તિઓ દેવ ઉપર તૂટી પડી ઘણો ઉત્પાત મચાવા લાગી

કે જાઓ અને જે કોઈ સામે મળે તેનું મસ્તક લઈ આવો દેવો ઉત્તરમાં ગયા સામે એક દંત વાળો હાથી મળ્યો તેનું મસ્તક લાવી શિવજીને આપ્યું શિવજીએ બાળક ધડ સાથે એ મસ્તક જોડી બાળકને જીવિત કર્યો ઉપરાંત પોતાના તમામ ગણોને અગ્રેસર બનાવી તેનું નામ ગણેશ એવું રાખ્યું ત્યાર પછી બધા દેવતાઓએ પોતપોતાની શક્તિઓ ગણેશને આપી તેનું પૂજન અર્ચન કર્યું આ જોઈને પાર્વતી શાંત થયા અને પછી પાર્વતીએ શિવની ક્ષમા માંગી પ્રણામ કર્યા

તમે બંને ભાઈઓ પૃથ્વીની પરિક્રમા કરો અને પરિક્રમા કરી જે પહેલો આવશે તેનો વિવાહ પ્રથમ કરવામાં આવશે પિતાની આવી શરત સાંભળી કાર્તિકેય પોતાના મોરના વાહન ઉપર બેસી આકાશ માર્ગે પૃથ્વીની પરિક્રમા કરવા ઉપડી ગયા કાર્તિકેયને ગયા પછી ગણપતિ વિચાર કરે છે કે કાર્તિકેયને તો મોર વાહન તરીકે છે એટલે આકાશ માર્ગે ઉડી થોડા સમયમાં જ પૃથ્વીની પરિક્રમા કરીને પાછો આવશે જ્યારે મારે તો આ મુશ્કનું વહન છે

ત્યારબાદ ગણપતિએ માતા પિતાને કહ્યું કે મેં આપની શરત પ્રમાણે પૃથ્વીની પ્રદક્ષિણા કરી લીધી છે અને હું પ્રથમ આવ્યો છું માટે મારો વિવાહ પ્રથમ કરો ગણપતિનું શિવજી બોલ્યા ગણેશ આ કેવી રીતે માન્ય થાય તમે તો અમારી પ્રદક્ષિણા કરી છે ત્યારે ગણપતિ કહેવા લાગ્યા હે પિતાજી તમે પોતે જ કહ્યું છે કે કોઈ પણ પોતાના માતા પિતાને પ્રદક્ષિણા કરશે તેને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા જેટલું પુણ્ય ફળ મળશે

વિવાહ નક્કી કર્યો શિવ પાર્વતીએ સ્વર્ગના તમામ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું અપસરાઓ ઋષિ ગણો ગંધર્વો કિનરોને પણ આમંત્રણો મોકલાવ્યા શુભ દિવસે અને ઘડીએ ગણપતિનો વિવાહ સિદ્ધિ અને બુદ્ધિ સાથે શિવજીએ કરી દીધો સમય જતા સિદ્ધિ અને બુદ્ધિએ એક એક પુત્રને જન્મ આપ્યો આ બંને પુત્રોમાં જે સિદ્ધિનો પુત્ર હતો તેનું નામ શુભ એવું રાખ્યું જ્યારે બુદ્ધિના પુત્રનું નામ લાભ રાખ્યું ઘણા સમય પછી કાર્તિકેય પૃથ્વીની પ્રદક્ષિણા કરી પાછા શિવલોક આવતા હતા ત્યારે રસ્તામાં હે નારદ તમે એમને ગણપતિના વિવાહ થઈ ગયા છે તદ ઉપરાંત તેમને બે પુત્રો પણ છે એવા સમાચાર આપ્યા કાર્તિકેયને આ સમાચારથી દુઃખ થયું તેઓએ વિચાર્યું માતા પિતા પોતે જ જ્યાં પક્ષપાત કરે ત્યારે શું કરવાનું એ જ સમયે બીજાઓએ પણ કાર્તિકેયને જૂઠનું મિશ્રણ કરી કાનભમેરણી કરી આથી કાર્તિક ઘણો ક્રોધ થયો એટલે તેઓ ત્યાંથી પાછા વળી ગયા અને કોચ નામના પર્વત ઉપર ચાલ્યા ગયા માતા પિતાને આ સમાચાર મળ્યા ત્યારે પુત્રને સત્ય હકીકતથી વાકેફ કરવા માટે કોચ પર્વત ઉપર આવ્યા ત્યારે ક્રોધે ભરાયેલા કાર્તિકે એમને નહીં મળવાનું નક્કી કરી અન્ય સ્થળે ચાલ્યા ગયા અને આજીવન કુવારા રહ્યા હાલમાં પણ કાર્તિકે કોચ પર્વત ઉપર નિવાસ કરી રહ્યા છે તેમના દર્શન કરવાથી લોકોના તાપો પાપોનો નાશ થાય છે કાર્તિકી પૂનમના દિવસે કાર્તિકેયના દર્શન કરવાથી સર્વ નાશ થાય ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે શિવ પાર્વતીને પુત્ર વિયોગ સહન ન થતા તેઓએ બંને કોચ પર્વત ઉપર આવ્યા અને ત્યાં શિવ એક જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થઈ કોચ પર્વત પર નિવાસ કરવા લાગ્યા પુત્ર કાર્તિકેયની સાથે તેનો પ્રેમ અને સ્નેહ વર્ષાવી રહેલ છે કાર્તિકેય દ્વારા તારકાસુરનો નાશ થવાથી તારકાસુરના ત્રણ પુત્રો તારકાક્ષ વિંધુનમાલી કમલાક્ષ અત્યંત દુઃખમાં ડૂબી ગયા

અને વિંદુમાલીએ વ્રજનું લોખંડી નગર માંગ્યું બ્રહ્માજી એ દાનવને આવા નગર બનાવી આપવા માટે આજ્ઞા કરી તેને સ્વર્ગ અંતરીક્ષ અને ભૂમિ ઉપર આવા નગરોની રચના કરી એટલું જ નહીં આ નગરોની રક્ષા માટે બ્રહ્માજી અને શિવજીના ભક્ત એવા મહાબળવા અને પરાક્રમી યોદ્ધાઓ ન્યા ત્યાર પછી આ નગરોમાં ત્રણેય ભાઈઓએ તમામ ભોગવિલાસ ભોગવતા સુખ સમૃદ્ધિમાં આવતા નિવાસ કરવા લાગ્યા અને ભગવાન શિવની ભક્તિ કરતા પોતાનું જીવન પસાર કરવા લાગ્યા બ્રહ્માજીના વરદાનથી તે ત્રણેયને ખબર હતી કે તેઓ દેવ દાનવ માનવથી મૃત્યુ પામવાના નથી જેથી જેમ સમય જતો ગયો તેમ તેનામાં દૈત્ય વંશો પેદા થવા લાગ્યા અને ત્રણેય ધમંડમાં રાચવા લાગ્યા આ ત્રણેય અભિમાની દૈત્યોએ હવે ત્રણેય લોકને રંજાડવાનું ચાલુ કર્યું ત્રણેય લોકમાં તેના ત્રાસથી હાહાકાર મચી ગયો ત્રણેય દૈત્યોથી ત્રાસેલા દેવો આખરે બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા હે પ્રભુ આ ત્રણેય તારકાસુર પુત્રોનો ત્રાસ ઘણો વધી ગયો છે અમારું જીવું કઠિન થઈ ગયું છે એટલે કૃપા કરી અમને બતાવો કે કઈ રીતે આ ત્રણેયનો નાશ થાય બ્રહ્માજીએ દેવોને ભગવાન શિવજી પાસે જઈને અસુરોનો નાશ કરવા એમનું પૂજન અર્ચન કરવા વિનંતી કરી તમારી પ્રાર્થના પૂજાથી શિવ પ્રસન્ન થશે અને ત્રણેય અસુરોનો નાશ થશે બ્રહ્માજીની સલાહથી દેવો શિવલોક કૈલાસ ઉપર આવ્યા શિવજીની અનેક વિધિ પ્રાર્થના પૂજા કરી દેવોએ શિવજીને પોતાની વિતક કથા સંભળાવી ત્રણે દેવતાઓના નાશ કરવા વિનંતી કરી ત્યારે શિવજીએ દેવોને કહ્યું હે દેવો તમે સૌ પ્રતિક્ષા કરો સમય આવે તમે ઈચ્છો છો તે પ્રમાણે થશે અત્યારે હાલ તો એ ત્રણે મારી ભક્તિ કરે છે એટલે જ્યાં સુધી મારા પ્રતિ શ્રદ્ધા વિશ્વાસ અને પ્રેમ રાખે છે ત્યાં સુધી તેઓનો વિનાશ ન થઈ શકે પરંતુ સમય આવે એ ત્રણોનો નાશ અવશ્ય થશે

એમના થકી અધર્મનો પ્રચાર શરૂ કરાવ્યો અરિહંતના ચારે શિષ્યો પાખંડ નો આશ્રય લઈ પ્રચાર કરવા લાગ્યા યતિ નામનો શિષ્ય નગરની બહારના એક ઉદ્યાનમાં રહીને ત્રિપુર નગરજનોને મોહમાં નાખવા માંડ્યો પરંતુ તેથી કોઈ પરિણામ નહીં મળવાથી તેણે વિષ્ણુનું સ્મરણ કર્યું અને એની મદદ કરવા નારદજીને મોકલ્યા નારદજી માયાવી સાથે એવા જ માયાવી થઈ ત્રિપુર નગરમાં પ્રવેશ્યો પછી ત્રિપુર પતિ પાસે જઈ કહેવા લાગ્યા કે તમારા નગરમાં એક તમામ મહાવિદ્યાઓનો જાણકાર મહાયતી પધાર્યા છે આ મહાયતી પાસેથી મેં પણ દીક્ષા ગ્રહણ કરી છે ત્રણેય નગરોમાં પ્રચાર શરૂ કરી દીધો આવી રીતે અષ્ટમ પષ્ટમ સમજાવીને ત્રણેય દેત્યો તથા નગરજનોને વૈદિક ધર્મથી વિમુખ કરાવી વેદ ધર્મનો નાશ કરાવી યતીએ એ તમામને પોતાના વશમાં કરી લીધા

શિવજી બોલ્યા જુઓ હું કોઈ રાજ્યનો રાજી નથી એટલે મારી પાસે રથ ધનુષ બાણ ઇત્યાદિ કોઈ શસ્ત્રો કે સાધન નથી એટલે ત્રણેય દેત્યો સામે મારે શું લઈને જવું એટલે દેવોએ શિવજીને પોતાના શક્તિઓ શસ્ત્રો આપવા તૈયાર થયા એવામાં પાર્વતી ત્યાં આવી ચડ્યા એમણે શિવજી સાથે વાત કરી અને શિવજી પાર્વતી સાથે પોતાના ભવનમાં ચાલ્યા ગયા શિવજી આમ પાર્વતી સાથે પોતાના ભવનમાં જવાથી દેવોને ચિંતા થવા લાગી એ સૌ પુનઃ વિષ્ણુ પાસે આવ્યા અને વિષ્ણુને આ વાત કહી ત્યારે વિષ્ણુએ એ દેવોને એક મંત્ર આપ્યો ઓમ નમ શિવાય મમ રક્ષા કુરુ કુરુ હે દેવો એક કરોડ વાર તમે સૌ આ મંત્રનો જાપ કરો દેવોએ એક કરોડ વાર વિષ્ણુએ આપેલા મંત્રનો જપ કર્યો આથી શિવ પ્રસન્ન થયા અને દેવોનું કાર્ય કરવા માટે ગયા હે વ્યાસજી ભગવાન શંકર ત્રિપુરનગર ગયા અને પોતાના બાણનું લક્ષ્ય સાધ્યું ત્યાં જ ગણપતિએ વિધાન નાખ્યું અને શિવે છોડેલું બાણ લક્ષ્ય વેધ કર્યા વગર આગળ નીકળી ગયું ત્યારે દેવતાઓ સમજી ગયા એમને ગણપતિની પૂજા અર્ચના કરી સર્વ વિઘ્નો હરણ કરવા વિનંતી કરી ગણપતિ પ્રસન્ન થયા ત્યાર પછી શિવે આગ્નય નામના શસ્ત્ર નગરી બાળીને ભસ્મ કરી નાખી ત્રિપુર નગરી સાથે પણ તારકાસુ ભસ્મ થઈ ગયો તારકાસુર ભસ્મ થઈ ગયો જાણી દેવો ખુશ થયા શિવજી નો જય જય કાર કરવા લાગ્યા ત્યાર પછી આ યુદ્ધમાં બચી ગયેલા એકમાત્ર મય દાનવે આવીને શિવજીને પ્રાર્થના કરી પ્રભુ હું આપની ભક્તિ કરું છું અને એમાં વિચલિત ન થાવ તથા આપના તમામ દેવ દેવતાઓ મને મિત્ર સમજે મારામાં ક્યારેય આસુરી તત્વ આવે નહીં અને હું આપની ભક્તિમાં સદાય રત રહું એવું મને વરદાન આપું અને મને અભયદાન આપો

તો મિત્રો ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે જેના ભક્તોને શિવપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ